પાકિસ્તાનમાં marium nawaz એ પંજાબના મુખ્યમંત્રી બન્યા છે, પણ તેમનો એક વિડીયો વાયરલ થયા બાદ પાકિસ્તાનના મોટા ગજાના પત્રકારોથી માંડી અને ધાર્મિક નેતાઓ અને ધાર્મિક સંગઠનો તેમને તેમના ધર્મનો સવાલ પૂછી રહ્યા છે, તેમનો મઝહબ પૂછી રહ્યા છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. marium nawaz એ પાકિસ્તાનના ભૂતપૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફના પુત્રી છે. pakistan muslim લીગ નવાઝ એના મોટા નેતા છે. છવ્વીસ ફેબ્રુઆરીએ marium nawaz અને તેમના પિતા નવાઝ શરીફનો એક વિડીયો એ વાયરલ થયો છે અને પાકિસ્તાનમાં ચર્ચાનો ખૂબ મોટો વિષય બન્યો છે. આ વિડીયોની અંદર marium nawaz એ તેમના પિતા નવાઝ શરીફને પંજાબના મુખ્યમંત્રી બન્યા બાદ મળવા ગયા અને તેમના ચરણ સ્પર્શ કરી અને આશીર્વાદ લીધા. વિડીયોની અંદર પુત્રી મરિયમ નવાઝને માથા ઉપર હાથ ફેરવી અને પિતા nawaz sharif આશીર્વાદ આપી રહ્યા છે. ભારતમાં કોઈ પણ વ્યક્તિને આ વિડીયોની અંદર કોઈ જ ખરાબી નહીં દેખાય. ચરણ સ્પર્શ કરવા, પુત્રી દ્વારા પિતાના ચરણ સ્પર્શ કરવા એ તહેજીબ છે, તમીઝ છે. પણ પાકિસ્તાનની અંદર રહેલા જે વાંક દેખા કટ્ટરપંથીઓ છે, એ કટ્ટરપંથીઓ આ વિડીયો ઉપર સવાલ ઉઠાવી રહ્યા છે. આ વિડીયોને પાકિસ્તાનના સિનિયર જર્નાલિસ્ટ હામિદ મીરે પોસ્ટ કર્યો છે અને હામિદ મીરે વિડીયોને પોસ્ટ કર્યા બાદ સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર સવાલ પણ કર્યો છે, આ પરંપરા કયા ધર્મમાં છે? જો કે આ વિડીયોમાં જોઈ શકાય છે કે marium nawaz નીચે વળી પિતા નવાઝ શરીફને પગે લાગે છે. nawaz sharif પણ પુત્રીની પીઠ ઉપર હાથ મૂકી અને તેમને આશીર્વાદ આપી રહ્યા છે. પાકિસ્તાનના કટ્ટરપંથીઓનું કહેવું છે, ઇસ્લામમાં ચરણ સ્પર્શ કરવાની મનાઈ છે. પાકિસ્તાનમાં આને લઈ અને હવે ફરી એક વખત બબાલ શરૂ થઈ ચૂકી છે. જો કે પાકિસ્તાનના એક અન્ય પત્રકાર, મહિલા પત્રકાર આરજુ કાઝમીએ આ વિડીયોમાં પુત્રી દ્વારા પિતાના ચરણ સ્પર્શને તમીજ ગણાવી છે. જો કે આદિલા નામની એક સોશિયલ મીડિયા યુઝરે લખ્યું છે, જ્યારે પોતાની આખી જિંદગી બોલિવૂડની ફિલ્મો જોવે છે તો આવા અવસરે આખી ફિલ્મનો સીન એ સામે આવી જાય છે. એક અન્ય યુઝર અરશદ ખાન તનોલીએ કહ્યું છે, આને સન્માન કરનારો ધર્મ કહે છે.
marium nawaz એ પંજાબના મુખ્યમંત્રી બન્યા છે. ઓગણીસો તોતેરની અંદર લાહોરમાં જન્મ્યા છે. ભૂતપૂર્વ વડાપ્રધાન પાકિસ્તાનના જે છે nawaz sharif, તેમના તેઓ પુત્રી છે. બે હજાર બારમાં તેમણે પાકિસ્તાનની રાજનીતિમાં પગ મૂક્યો હતો. પાર્ટી અધ્યક્ષ તરીકે ચૂંટાયા બાદ મરિયમ નવાઝે બે હજાર તેરમાં pakistan muslim લીગ નવાઝને જીત અપાવી હતી. બે હજાર સત્તરમાં તેમનું નામ પનામા પેપર્સ ગોટાળાની અંદર આવ્યું હતું. ત્યારબાદ તેમને ખૂબ મોટો રાજકીય અને કાયદાકીય સંઘર્ષ કરવો પડ્યો હતો અને ફરી એક વખત હવે તે પાકિસ્તાનની રાજનીતિની અંદર એક મોટું પ્રભુત્વ ધરાવતા મહિલા નેતા તરીકે રાજકીય ક્ષિતિજ ઉપર ઉદિત થયા છે. ઘણાનું એવું પણ કહેવું છે, marium nawaz એ પાકિસ્તાનના બીજા બેનઝીર ભુટ્ટો બનવા તરફ જઈ રહ્યા છે. કદાચ એમણે જે પિતા પ્રત્યે બતાવેલું સન્માન અને સદભાવ છે એને ધાર્મિક મુદ્દો બનાવી અને પાકિસ્તાનની અંદર રહેલા કટ્ટરપંથીઓ મરિયમ નવાઝને બેનઝીર ભુટ્ટો ન બને, એટલે કે પાકિસ્તાનના વડાપ્રધાન પદ સુધી ન પહોંચે, એના માટેના પ્રયત્ન રૂપે તેમની છબી બગાડવા માટે કદાચ આ પ્રકારની ચર્ચાઓ એ સોશિયલ મીડિયાથી લઈ અને અન્ય ઠેકાણે શરૂ કરાવવા માંગતા હશે.